ગુજરાતમાં એસઆઈઆરને લઈને પ્રક્રિયા પૂરજોશમાં ચાલી રહી છે. સરકાર દ્વારા બીએલઓની નિમણૂક કરવામાં આવી છે અને આ blo અલગ અલગ વિસ્તારોમાં ફોર્મ વિતરણ કરવા માટે ફરી રહ્યા છે. પરંતુ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava દ્વારા ગંભીર આરોપો કરવાની શરૂઆત કરવામાં આવી છે. તેઓ કહી રહ્યા છે કે બીએલઓને ખોટી રીતે દબાણ આપવામાં આવી રહ્યું છે, તેમની સાથે દુર્વ્યવહાર કરવામાં આવી રહ્યો છે, મામલતદાર કચેરીએ બોલાવી તેમને ધમકાવવામાં આવી રહ્યા છે. આ ગંભીર આરોપથી ફરી એકવાર ખળભળાહટ મચી ગયો છે. ત્યારે chaitar vasavaએ બીએલઓના સમર્થનમાં શું વાત કરી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં એસઆઈઆરની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન, જેમાં જે વધારાના મતદારો ઉમેરાયેલા છે, જે ડુપ્લિકેટ મતદારો છે, જે ગુજરી ગયા હોય છતાં તેમના નામ હજી મતદાર યાદીમાં બોલાતા હોય તે પ્રકારે અલગ અલગ રીતે જે મતદાર યાદીમાં રહેલા લોકો છે તેમને નામ કમી કરવી, ઉમેરવા માટે એસઆઈઆરની પ્રક્રિયા છે તે હાલ ચાલી રહી છે. જેના માટે સરકાર દ્વારા બીએલઓની નિમણૂક કરવામાં આવી છે. blo આમ તો કહેવાય રહ્યા છે કે આ શિક્ષકો છે બધા ને અલગ અલગ જિલ્લાઓમાં અલગ અલગ વિસ્તારોમાં આ blo ફોર્મ વિતરણ માટે ફરી રહ્યા છે ને પરંતુ ધારાસભ્ય chaitar vasavaએ હવે સરકાર સામે ગંભીર આરોપો કરવાની શરૂઆત કરી છે ને મામલતદાર કચેરીએ બીએલઓને ધમકાવવામાં આવતા હોય, તેમની સાથે દુર્વ્યવહાર કરવામાં આવતો હોય ત્યાં સુધીનો આરોપ કર્યો છે. તેમણે કહ્યું છે કે એસઆઈઆરની કામગીરી કરી રહેલા અનેક blo પાસેથી તેમને ફરિયાદ મળી છે. ગેરહાજર blo વિરુદ્ધ વોરંટ કાઢીને પોલીસ તેમને ઘરેથી ઉઠાવી રહી છે અને મામલતદાર કચેરીમાં હાજર કરી રહી છે. પેલા તમામ કર્મચારીઓને સરકારી કાર્યક્રમમાં લાવવામાં આવ્યા અને હવે તેમના પર દબાણ કરીને કામ કરાવવામાં આવી રહ્યું છે. પહેલા તો સાંભળો ધારાસભ્ય chaitar vasavaને.
ગુજરાતના અનેક જિલ્લાઓમાંથી એસઆઈઆરને લઈને બીએલઓની અનેક ફરિયાદો અમને મળી છે. એમાં જે હમણાં સરકારી કાર્યક્રમો હતા, વિકાસ મહોત્સવ હતા અને ગૌરવ યાત્રા હતી, એમાં સરકારી તમામ તમામ કર્મચારીઓને પંદર તારીખ સુધી એમાં લગાડી દેવામાં આવ્યા હતા, વડાપ્રધાનના કાર્યક્રમમાં લગાડી દેવામાં આવ્યા હતા. એ બાદ ગત રોજ તમામ જિલ્લાના બીએલઓને મામલતદાર કચેરીએ બોલાવીને ધમકાવવામાં આવ્યા છે. એમને કહેવામાં આવ્યું છે કે આટલા દિવસની અંદર તમામ લોકોના ફોર્મ ભરીને ઓનલાઈન થઈ જવા જોઈએ, નહીં કરશો તો તમને સસ્પેન્ડ કરી દઈશું. અને જેટલા blo ગેરહાજર હતા એમના પર વોરંટ કાઢવામાં આવ્યા છે. એમને ઘરે જઈને પોલીસ ઉચકી લાવે ઉચકી લાવે છે અને પોલીસ સ્ટેશને એમને મામલતદારને ત્યાં હાજર કરે છે. ત્યારે ઘણી જગ્યાએ શિક્ષકોની રજૂઆત એવી છે કે અમે એક જ શિક્ષક છે, તો અમે બીએલઓની કામગીરી કરવા જઈશું તો બાળકોને ભણાવશે કોણ? અને ઘણી આંગણવાડી બહેનો blo તરીકે એમની બળજબરીથી કામગીરી એમને કરાવવામાં આવે છે. ત્યારે એમનું કહેવું છે કે અમે આંગણવાડી કેન્દ્ર ચલાવીએ કે બીએલઓની કામગીરી કરાવવા જઈએ, નાના નાના ભૂલકાઓને અમારે હાચવવાના કઈ રીતના? ભૂલકાઓ રોડ પર દોડી જાય, કોઈ વાહનની અડફેટે આવી જાય તો એની જવાબદારી કોણ? ત્યારે સરકારની જે તાનાશાહી છે એ સરકારી કર્મચારીઓ પર આજે બળજબરીપૂર્વક જે કામ કરાવવાની રીત છે એનો અમે સખત વિરોધ કરીએ છીએ. જો તમારે આંગણવાડીઓ પર આટલું મોટું કામ કરાવવું હોય તો નામદાર હાઈકોર્ટે બે વખત ઓર્ડર કર્યા છે કે એમને કાયમી કરવામાં આવે, ચોવીસ હજાર છસો રૂપિયા દર મહિને પગાર આપવામાં આવે. કેમ સરકાર આપતી નથી? આજે શિક્ષકો હોય કે કોઈ પણ વર્ગના કર્મચારીઓને તમે અઠ્ઠાવન વર્ષે રિટાયર કરી દેવ છો અને તમારા જે સલાહકારો રાખો છો, જે સચિવ સેક્રેટરીઓ, જે હસમુખ ઢળિયા હોય, કે કે નાથન હોય, એમને તમે બોતેર બોતેર વર્ષ સુધી એક્સટેન્શન આપો છો. એટલે આ જે નીતિ છે ઉચ્ચ લેવલના આઈએસ આઈપીએસ લોકોને સરકારી પ્રજાના પૈસે મોજ કરવાની છે અને નાના કર્મચારીઓને અઠ્ઠાવન વર્ષે રિટાયર કરી દેવાની છે. એમની કોઈ સલામતી નથી. એમને જે પેન્શન છે, જૂનું પેન્શન યોજના એ પણ બંધ કરી છે, એ પણ લાગુ કરો ને કર્મચારીઓ પર આવી રીતના કામ જે કરાવવામાં આવે છે એ ખૂબ જ ગંભીર બાબતો છે. ત્યારે અમે બધા અમારા બૂથ લેવલના એજન્ટોને કીધું છે કે બીએલઓને કામગીરીમાં મદદરૂપ થજો અને સહકાર આપજો અને એમના કામમાં મતરક્ષકની ભૂમિકામાં અમારા લોકો રહેવાના છે.
આપણે સાંભળ્યા હતા ધારાસભ્ય chaitar vasava જે blo સાથે કામગીરી થઈ રહી છે તેને લઈને તેમણે આરોપો કરવાની શરૂઆત કરી છે અને પ્રહાર પણ કર્યા છે, જેના જ કારણે રાજકારણ ગરમાયું છે. તે આગામી સમયમાં કયા પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ આ વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.